દાદા હરિર વાવ મૂળે બાઇ હરિર વાવ, જે હાલમાં દાદા હરિની વાવ તરીકે પ્રચલિત છે, અમદાવાદ, ગુજરાતના અસારવા વિસ્તારમાં આવેલી વાવ છે. આ વાવનું બાંધકામ વાવમાં રહેલા ફારસી શિલાલેખ મુજબ સુલતાની બાઈ હરીરે 1485માં કરાવેલું. જ્યારે વાવમાં રહેલ સંસ્કૃત શિલાલેખ મુજબ આ 5 માળની વાવનું બાંધકામ ડિસેમ્બર 1499માં થયેલું છે. મહમદ શાહના શાસનમાં બાઈ હરીર સુલતાની, જે સ્થાનિક લોકોમાં દાઈ હરીર તરીકે જાણીતી હતા, તેમણે આ વાવનું બાંધકામ કરાવેલું. સુલતાની રાણીવાસમાં મુખ્ય નિરીક્ષક હતી. આ નામ પછીથી દાદા હરીરમાં ફેરવાઈ ગયું. દરેક જગ્યાએ સુંદર કોતરણી ધરાવતી આ વાવનું બાંધકામ 3,29,000 મહમૂદીઓ, 3 રૂપિયા લાખથી વધુના ખર્ચે તે સમયે થયું હતું. વાવમાં કૂવાની બાજુમાં નીચે જવા માટે સર્પાકાર સીડી આવેલી છે, જે જુદા ઝરૂખાના સ્તર પરથી નીચે જાય છે. સોલંકી સ્થાપત્ય શૈલીમાં રેત પથ્થરોથી બંધાયેલ દાદા હરિરની વાવ 5 માળ ઊંડી છે. તે ઉપરથી નવકોણીય છે અને અંદરથી મોટી સંખ્યામાં સ્તંભોથી બનેલી છે. દરેક માળમાં લોકો માટે પૂરતી જગ્યા રહેલી છે. વિવિધ વર્ષે થતા વરસાદના વધારા ઘટાડા તેમજ ઋતુમાં થતા પાણીમાં થતા ફેરફાર માટે તે પૂરતી ઊંડી ખોદવામાં આવેલી. દરેક માળ પર પૂરતા પ્રમાણમાં હવા અને પ્રકાશ મળી રહે તે રીતે છાપરાનોનું બાંધકામ કરવામાં આવ્યું છે. પ્રથમ માળથી 3 નિસરણીઓ તળિયે પાણી સુધી દોરી જાય છે, જે એક ખાસ લાક્ષણિકતા છે. આ વાવ ઉત્તર દક્ષિણ ધરી પર બંધાયેલી છે. પ્રવેશદ્વાર દક્ષિણ બાજુએથી છે. 3 નિસરણીઓ દક્ષિણ, પશ્ચિમ અને પૂર્વ દિશાએથી તળિયા સુધી જાય છે, જે ઉત્તર દિશામાં કૂવા તરફ દોરી જાય છે. વાવની બાંધકામ શૈલી પરંપરાગત આડા અને ઊભા સ્તંભોવાળી ભારતીય છે. કૂવાના તળિયે જમીન ચોરસ છે, જે છેક નીચે સુધી જાય છે. ચોરસ તળિયાની ઉપર સ્તંભો, આડા સ્તંભો, દિવાલો અને કમાનો વક્રાકાર આકારમાં છે, જે છેક ઉપર સુધી જાય છે. કૂવાની ટોચનો ભાગ જો કે સીધો અને આકાશમાં ખુલ્લો છે.